ભારદારી વાહનો ફરી બેફામ વડસર બ્રિજ પાસે ડમ્પર ચાલકે રાહધારીને ઉડાવ્યો વડોદરા શહેરમાં ભારધારી વાહનો ફરી બેફામ બન્યા છે અનેક અકસ્માત સર્જાયા હોવા છતાં પણ ભારદારી વાહનો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેના કારણે નિર્દોષ નાગરિકો ભોગ બની રહ્યા છે વડસર બ્રિજ પાસે બેફામ બનેલા ડમ્પરના ચાલકે અકસ્માત સર્જો હતો વડસર બ્રિજ પાસેથી પસાર થઈ રહેલી રાહદારીને ડમ્પર ચાલકે અડફેટમાં લેતા રાહદારી ફંગોળાયા હતા જેને ગંભીર ઇજા પહોંચતા એકસો મારફતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ત્યારે બનાવને પગલે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી અમે વાંચી સાંભળી મખાન ફરીને આવતા હતા અહીંયા ટાયર ચેક કરવા ઉભી રાખીને આઈસર વાળા આવીને દઈ દીધું કેટલા વાગ્યાનો બનાવ છે

maروnا malo بurdیsوlan